લોકસભાની ચૂંટણી હવે નજીકમાં આવી રહી છે, જેમાં રાજકોટ જિલ્લાના ધોરાજી શહેર પ્રમુખ પક્ષ પલટો કરી રહ્યા છે. જે અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ લલિત વસોયાએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતની ચૂંટણી વખતે ઉપલેટાના 3 સભ્યોએ પક્ષ પલટો કરતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અલ્પેશ ગોવાણીને 2022માં પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે 2020થી તાલુકા પ્રમુખ તરીકેનો હોદ્દો તેમની પાસે નથી. આમ છતાં કોંગ્રેસના પ્રમુખો પક્ષ પલટો કરે છે એવું વાતાવરણ ઊભું કરી અને એક માહોલ બનાવવાનો ભારતીય જનતા પાર્ટી પ્રયાસ કરી રહી છે.
કોંગ્રેસમાં ભંગાણની વાત કરતા આગેવાનોને મારે કહેવું છે કે જે જિલ્લા પંચાયતના સભ્યો અને જે તાલુકા પંચાયતના સભ્યો ગયા છે એમાંથી મોટાભાગના સભ્યો સામે કોંગ્રેસ પાર્ટી દ્વારા એના સભ્ય પદેથી સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી ચાલુ રહી છે. 2022માં વિધાનસભાની ચૂંટણી વખતે, તાલુકા પંચાયતના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી વખતે આ લોકોએ પક્ષ પલટો કર્યો છે. આપને કહું કે ઉપલેટા તાલુકાના 3 તાલુકા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી વખતે એને પક્ષ પલટો કર્યો હતો ને એની સામે સસ્પેન્ડ કરવા માટેની કાર્યવાહી કોર્ટની અંદર ચાલી રહી છે. 2 જિલ્લા પંચાયતના સભ્યો ગીતાબેન ચાવડા અને ભાલોડિયા, મીરાબેન ભાલોડિયા, આ બંને સભ્યો ધારાસભાની ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી દીધી. એટલે આ જે કાંઈ માહોલ છે એ માહોલ લોકસભાની ચૂંટણીના અનુસંધાને માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અલ્પેશ ગોવાણી 2022માં એને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. 2020થી એ કોંગ્રેસ તાલુકા પ્રમુખ તરીકેનો હોદ્દો એની પાસે નથી અને છતાં પણ કોંગ્રેસના પ્રમુખ પક્ષ પલટો કરે છે એવું વાતાવરણ ઊભું કરી અને એક માહોલ બનાવવાનો ભારતીય જનતા પાર્ટી હીન પ્રયત્ન કરી રહી છે.